Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પાપડ ડુંગળીનું શાક. એકદમ ઝડપથી 5થી 10 મિનિટની અંદર આપણું આ શાક બની જાય છે. કંઈ પણ શાકભાજી ન હોય ઘરની અંદર તો આ તો બધું હોય જ છે અને ફટાફટ આ શાક પણ બની જાય છે અને ભાખરી રોટલી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણે 4 પાપડ લઈ લીધા છે અને એક વાટકી અહીંયા છાશ લીધેલી છે અને એક ટમેટું આપણે સુધારી લીધું છે. અહીંયા 2 મોટી ડુંગળી સુધારી લીધી છે. અહીંયા મીઠા લીમડાના એક ડાળખી લઈ લીધી છે. અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે અને અહીંયા લીલા મરચાં 2 ઝીણા ઝીણા સુધારી લીધા છે અને આદુ અને લસણની પેસ્ટ અહીંયા લીધેલી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે પાપડને શેકી લેશું. તમે આમ પણ શેકી શકો અને પેનની અંદર પણ પાપડને શેકી શકો. પાપડ બળી ન જાય એનો આપણે ખ્યાલ રાખવાનો. તો આવી રીતે આપણે બધા પાપડને શેકી લેવાના છે. તો અહીંયા આપણે પાપડ શેકી લીધા છે અને પાપડ શેકી અને એક સાઈડ આપણે રાખી દઈશું અને ગેસ ચાલુ કરી દીધો છે અને એમાં પેન આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં તેલ મૂકશું. 2 નાના ચમચા જેટલું આપણે તેલ મૂકશું. પાપડના શાકની અંદર થોડું તેલ આગળ પડતું હોય છે. તમે તેલ ઓછું ખાતા હોય તો તમારે અહીંયા તેલ ઓછું ઉમેરવાનું. આપણું તેલ સાઈડ ઉપર ગરમ થાય ત્યાં સુધીમાં આપણે છાશની અંદર મસાલો કરી લઈશું. અહીંયા અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર. આને સરસ આપણે મિક્સ કરી દઈશું છાશની અંદર મસ્ત. આનો આપણે પછી વઘાર કરવાનો છે. આ મસાલો આપણે બળી ન જાય એટલા માટે આપણે છાશની અંદર ઉમેરી અને પછી આનો વઘાર કરશું. આ જગ્યા ઉપર તમે દહીં પણ લઈ શકો.
અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે એમાં લીલા મરચાં ઉમેરી દઈશું. લીલા મરચાં ઉમેર્યા પછી આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અને સરસ આપણે સાતળી લઈશું. અહીંયા આપણે સીધી હવે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને આપણે ત્યાં સુધી સાતળવાની, ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે આમાં. તો ડુંગળીને આપણે સરસ સાતળી લઈશું. તો ડુંગળી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. હજી થોડી વાર છે. આમ આપણે હલાવતા રહીશું. આપણે લસણ અને આદુની જે પેસ્ટ ઉમેરેલી એ નીચે બેસીને બળી ન જાય એને એટલા માટે આપણે આને હલાવતા રહીશું. તો અહીંયા આપણે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો અહીંયા આપણે હવે ટમેટું ઉમેરી દઈશું અને સરસ આપણે સાતળી લેશું. ટમેટું થોડું સતળાઈ જાય એટલે છાશની અંદર જે આપણે મસાલો કરીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. સરસ આપણે એને ઉકળવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. અહીંયા આપણું સાઈડ ઉપર તેલ સરસ છૂટું પડવા લાગ્યું છે. મસાલો એકદમ સરસ સતળાઈ ગયો છે આની અંદર. અહીંયા ગ્રેવી જેવું થઈ ગયું છે, તો આપણે એક વાટકી પાણી ઉમેરી અને ઉકળવા દેશું અને પછી જે પાપડ શેકેલા એ આપણે આમાં ઉમેરી દઈશું. પહેલાં આને ઉકળવા દેશું, એકદમ એકદમ સરસ આને ઉકળવા દેશું. તો સાઈડ ઉપર આપણું શાક ઉકળી જાય, જે આપણે રસો ઉમેરેલો એ ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે પાપડના ટુકડા કરી લઈએ. બહુ નાના નહીં કરીએ, મોટા કરશું એટલે વ્યવસ્થિત આપણા શાકમાં પાપડના ટુકડા દેખાય અને સારું લાગે. બહુ નાના નહીં કરીએ.
અહીંયા આપણે હજી થોડું વાર ઉકળવા દઈશું. એકદમ સરસ ઉકળી જાય ને પછી આપણે એમાં ઉમેરી દઈશું આપણે. તો અહીંયા આપણો રસો એકદમ સરસ ઉકળી ગયો છે શાકનો. હવે આપણે આની અંદર પાપડને ઉમેરી દઈશું. પાપડને પણ થોડીક વાર આપણે એને ઉકળવા દઈશું એની સાથે. થોડા ઉપરથી લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું એટલે એનો સ્વાદ મસ્ત એવો આવી. અહીંયા ઉકળી ગયો છે આપણું શાક મસ્ત એવું. સર્વિંગ બાઉલની અંદર હવે આપણે સર્વ કરી દઈશું અને અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું. તો અહીંયા આપણું તૈયાર છે પાપડ ડુંગળીનું શાક. ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.